નમસ્કાર મિત્રો, આફ્રિકન દેશની એક જેલમાં અચાનક લાગેલી આગનો લાભ લઈને કેટલાક કેદીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આગ લાગવા દરમિયાન મચેલી ભાગદોડમાં 129 કેદીઓના મોત થયા છે. જેલમાંથી કેદીઓ ભાગી ન જાય તે માટે હાજર પોલીસ કર્મચારીઓએ ગોળીબાર કર્યો હતો. આ દુર્ઘટનામાં 129 કેદીઓના મોત થયા છે. 24 કેદીઓને બંદૂકની ગોળીઓ વાગતા મોત થયા તો બીજા કેદીઓના ધક્કામુક્કી અને ગૂંગળામણને લીધે મોત થયા હતા. પરંતુ જેલના સળિયા તોડીને એક પણ કેદી ભાગી શક્યો ન હતો. આફ્રિકન દેશ ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં જેલ તોડીને ભાગવાનો પ્રયાસ થયો હતો. દેશની રાજધાની કિન્શાસાની મકાલા જેલમાંથી કેદીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. દેશના ગૃહમંત્રી શબાની લુકુએ ખુદ પોતાના એક્સ હેન્ડલ પર ટ્વીટ કરીને ઘટનાની જાણકારી આપી હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.